બે આરોપીઓ નેપાળ ભાગે તે પહેલા ઉધના પોલીસ ઉત્તર પ્રદેશ થી ઝડપી પાડ્યા છે ઉધના વિસ્તારમાં આરાધ્ય કોર્પોરેશન ફાઇનાન્સ ઓફિસની બહાર થયેલા ચકચારી ફાયરિંગ કેસ ના મુખ્ય આરોપીઓની ઝડપવાની ઉચ્ચ પ્રાધાન્ય ધરાવતી કાર્યવાહી પોલીસે સફળતાપૂર્વક પૂર્ણ કરી છે ગુનામાં સંડો આયલા બે વોન્ટેડ આરોપી ગુરુમુખ ઉર્ફે ગુરુસિંહ અને શુભમ ઉર્ફે માફિયા સિંહને ઉત્તર પ્રદેશના લાલગંજ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા આરોપીઓએ ફાયરિંગ બાદ નેપાળ ભાગવાની યોજના બનાવી હતી તેઓ આ માટે લખનઉમાં તેમના મિત્રના ઘરે છુપાયા હતા પણ ઉધના પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે આ યોજનાને નિષ્ફળ બનાવી દેવાઈ

નાણા આપવાની ના પાડતા ગુરુમુખ અપમાનિત થયો હતો આથી ગુરુમુખે પોતાના પિતા અને મિત્રોની મદદથી આ ગુનાને અંજામ આપ્યો હતો ગુરુમુખે દીપક પવારને બદલો લેવા માટે શુભમ ઉર્ફે માફિયા અજય ગાયકવાડ હિમાલય ઉર્ફે સની ગણેશ ઉર્ફે ગણ્યો અને અમૃતાંશ ઉર્ફે લુલિયા સાથે મળીને ફાયરિંગની યોજના બનાવી હતી ના પોલીસ સ્ટેશન વિસ્તારમાં વેલકમ પાન સેન્ટરની આગળ જતા એક જગ્યાએ ફાઇનાન્સની ઓફિસ છે આ ફાયનાન્સની ઓફિસ પાસે થોડા દિવસ અગાઉ ફાયરિંગ થયું હતું આ ફાયરિંગમાં ફાયરિંગ કરનાર તરીકે બે વ્યક્તિઓ હતા જેમાં એકનું નામ ગુરુમુખ ઉર્ફે ગુરુ સન ઓફ ત્રિપાલસિંહ ચિકલીકર છે અને એકનું નામ શુભક શુભમ ઉર્ફે માફિયા સન ઓફ ધીરેન્દ્રસિંહ રામકલોિંગ છે આ બંને વ્યક્તિઓએ જે ફાઇનાન્સની ઓફિસ છે એના પર ફાયર કર્યું હતું આ ફાયર કરવાનો ઈરાદો એ લોકોનો જે ત્યાં દીપક પવાર પવાર કરીને ફાઈનાન્સર છે એના ઉપર લેવા હુમલો કરવાનો હતો અને જે અનુસંધાને પોલીસે એટેમ્પ ટુ મર્ડરની કલમો લગાવી અને આમ સાહેબની કલમો લગાવી અને ગુનો દાખલ કર્યો હતો આ બનાવ અનુસંધાને તરત જ ભુજના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ આ ઉપરાંત સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય અધિકારીઓથી હાજર થઈ ગયા હાજર થયા હતા અને એ લોકોએ સમગ્ર બનાવવાનું ઓબ્ઝર્વેશન કર્યું હતું અને જુદી જુદી ટીમો બનાવી અને કામગીરી શરૂ કરી હતી અત્યાર સુધી આ કામગીરીમાં ચાર આરોપીઓ પકડાયા હતા અને અન્ય જે બે આરોપીઓ હતા જે મુખ્ય આરોપી તરીકે છે આમાં કે જેઓએ ફાયરિંગ કર્યું હતું એ પકડવાના બાકી હોતી અમારી જે ઉધના સર્વેલન્સ ટીમ છે એ ઉધના પીઆઈના સીધા સુપરવિઝન હેઠળ કામગીરી કરી રહી હતી આ જે બે આરોપીઓ છે પોલીસથી ખૂબ જ પૂર્વક દૂર ભાગી રહ્યા હતા એ લોકોએ અહીંથી ફાયરિંગ કરી અને અહીંથી વડોદરા ગયા વડોદરાથી અમદાવાદ અમદાવાદથી ભાવનગર ગયા હતા ત્યાં બે દિવસ રોકાયા ત્યારબાદ તેઓ ત્યાંથી સીતામઢીની જે ટ્રેન છે બિહાર ત્યાં જતા રહ્યા હતા એ ટ્રેન મારફત એ લોકો સીતામઢી પહોંચ્યા ત્યાંથી એ લોકોનું આયોજન નેપાળ પહોંચવાનું હતું પરંતુ થોડાક પૈસાની એમની કમી હોવાથી એ લોકો ફરી પાછા લખનઉ પોતાના એક મિત્રને ત્યાં આવ્યા હતા લખનઉ આવી અને પછી ત્યાં પણ તેઓ અલગ અલગ વિસ્તારમાં રહેતા હતા અને છેવટે બારાબાંકી ખાતે એ લોકોનું અમને ઇન્ફોર્મેશન મળી કે તેઓ બંને બારાપાંકી ખાતે રોકાયેલા છે એટલે અમારી ટીમે એમનો પીછો કરતાં કરતાં બારાપાંકી ખાતેથી એમને અટકાયતમાં લીધા અને જે આગળની કાર્યવાહી શરૂ કરી આજે બંનેને અરેસ્ટ કરવામાં આવ્યા છે આ ઉપરાંત બંને જે વેપન યુઝ કર્યું છે આ બનાવમાં એ વેપન ક્યાં ફેંકી દીધું હતું એ વેપન ક્યાં છે એ માટે પણ અમે ક્વેરી કરી રહ્યા છીએ અને એના માટે અમારે જે ફોરર પોલીસ કસ્ટડી હોય એના માટે પણ અમે પ્રયાસ કરીશું સર નેપાળ ક્યાં જવાના હતા અને શું કરવા જે આરોપીઓ છે અત્યારનું જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશન થયું છે એમાં એ લોકોને ફાયરિંગ કર્યા બાદ ખ્યાલ આવ્યો હતો કે પોલીસ એમની પાછળ જરૂર પડશે એટલે એ લોકો તરત જ ત્યાંથી નાસી અને વડોદરા થઈ અને આગળ જતા રહ્યા હતા નેપાળ જવાનું કારણ એ હતું કે એમને એવું હતું કે એકવાર ની બોર્ડર ક્રોસ કરી લે પછી એ લોકો નેપાળમાં કોઈ પણ જગ્યાએ અજ્ઞાત જગ્યાએ સંતાઈ જશે અને પછી ક્યારેક પણ જયારે એમને અનુકૂળ પડે ત્યારે પરત આવવાનું લાગી